નમસ્કાર મિત્રો, karani dairy farmમાં તમામ બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, ફરીથી આજે આપણા ફાર્મની ગીર ગાયનો વીડિયો લઈને આવ્યો છું. ગાય વિયાણ પર છે અને મિત્રો, સાથે સાથે આજે એક પ્રશ્ન પણ તમને પૂછું. મિત્રો, એક દેશી ઈલાજ કે કોઈ દવા હોય તો જણાવજો. મિત્રો, આપણે ગાયની દવા પણ ઘણી કરી છે ને તમને બીમારી પણ જણાવી દઉં. તો મિત્રો, ગાયને જે નાક છે એ નાક અંદર મિત્રો એમને મસા છે, એમનો આપણે મિત્રો દવા પણ ઘણી કરાવી છે ડૉક્ટર જોડે, પણ ફરક પડે છે પણ નાબૂદ નથી થતો. મિત્રો, આનો સચોટ કોઈ દવા હોય કે કોઈ દેશી ઈલાજ હોય એના જોડે તો મિત્રો ખાસ કોમેન્ટ કરીને જણાવજો. મિત્રો, ગાયને શ્વાસ લેવામાં મસાના કારણે બહુ તકલીફ પડે છે. મિત્રો, તમે જોઈ જ રહ્યા છો, ગાય વિયાવાની તૈયારીમાં પણ છે. તો જોશે શું લઈ આવે છે. તો મિત્રો, ગાયોનો ખાસ આપણો વિષય નથી, પણ સેવા પૂરતી આપણે આનું ઉપર ચાર ગાયો પણ ગીર ગાયો પણ રાખેલી છે. તો મિત્રો, આ મેં જે પ્રશ્ન પૂછ્યો એમનો ખાસ એવું કોના જોડે પ્રોબ્લેમ થયો હોય એનો પરફેક્ટ હોય, નાબૂદ થાય હોય, ઈલાજ હોય તો મિત્રો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, ગાયમાં આપણે બીજદાન કરાવેલું છે, જે બુલનું નામ છે બદ્રીનાથ. મિત્રો, એ બુલનું કોના જોડે રિઝલ્ટ આવેલું હોય કે એમનું રિઝલ્ટ કેવું છે મિત્રો, એ પણ જો કોઈને જાણો તો એ પણ મિત્રો ખાસ કોમેન્ટ કરીને જણાવજો એમનું રિઝલ્ટ કેવું આવે છે. બદ્રીનાથ બુલનું આપણે બીજદાન કરાવેલું છે આ ગાયમાં. તો મિત્રો, એમનું પણ કોના જોડે રિઝલ્ટ આવેલું હોય બદ્રીનાથ બુલનું તો એ પણ મિત્રો કોમેન્ટ કરીને જણાવજો. અને મિત્રો, ગાય ગમે તો એ પણ કોમેન્ટ કરીને લાઈક પણ કરજો. તો મિત્રો, જોશું ગાય શું લઈ આવે છે. એમ તો મિત્રો આપણા જોડે આ ગાયની બે વાસળીઓ હાજર જ છે. મિત્રો, બાવલું તમે જોઈ શકો છો ગાયનું. તો મિત્રો, ગાયનું વિયાણ થઈ ગયું છે ને આવી છે વાસળી. આ મિત્રો બદ્રીનાથની છે, મેં તમને જણાવ્યું જ છે. તો મિત્રો, એમનું રિઝલ્ટ કેવું છે કોઈને જોડે આવેલું હોય તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, વાસળી તમને નજીકથી જરા દેખાડી દઉં.
મિત્રો, ગાય ઉપર નથી ગઈ, bull ઉપર ગયેલી છે વાસળી એમની.